પાંચ જણા જુઓ તો કોણ કોણ હશે? એક આપણો.
પાંચ માણસને સારું લાગે અને પાંચ માણસને ખરાબ એ લાગે, બરાબર? આપણા દરેક ડિસિઝનથી બધાને સારું લાગે નહીં. હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. તરત જ મોબાઈલ માટે ઝઘડો ચાલુ કરી દીધો હતો, તો બંને જણાને બેસાડી દીધા છે. પહેલાં તો મોટા ભાઈ જય સોમનાથ, બાપભાઈ
જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. જો બંને જણા બેસી જશે લખવા અને આપણે થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. બેગ થઈ ગઈ છે રેડી અને લઈ લીધું છે આજે તો રેનકોટ, કારણ કે કાલે આપણે ગયા હતા તો વરસાદના કારણે સાંજના ટાઈમે વરસાદ આવી જશે અને પલળવાનું થાય છે. કંઈક આવી રીતે છે મસ્ત મજાના. આ બાજુની સાઈડનું જે આખું એન્જિનમાં હતું બધું ચેન્જ કરવું પડ્યું છે, તો એવું કંઈક છે. આ થઈ ગયું રેડી, પાણી ભરાઈ ગયું ને ગાભા વીંટાઈ ગયા સારે. તો ચલો રેડી થઈ ગયા છે, હવે નીકળીએ ઓફિસ જવા માટે. ચલો મોટા ભાઈ વાંચજો બરાબર, તોફાન નહીં બાબુ, ખોટું હો ને.
સારું.
ચલો bye bye.
Bye bye.
8 hours later.
તો મિત્રો વાગી ગયા છે 7:30 અને અહીંયા જો આપણે જમવાનું બની ગયું છે ભરપૂર.
મગ પડે લેતો હતો.
ભાદરવો આજ તો દેવો. ઓહો હો હો, જોઈ લો વરસાદ સવારનો આવી રહ્યો છે અને વીજળી પણ થઈ રહી છે. જો બાકી વરસાદ તો ધમધોકાર વરસી રહ્યો છે વરસાદ. જો
આપણે જો તો વટાણા અને બટેટાનું સબ્જી છે, બપોરના મગ છે, ખીચડી અને બાજરીના રોટલા.
મમ્મી
બાબુ નહીં બાબુ ટિફિન લાયા ને આવું તારા માટે? સ્કૂલમાં લઈ જઈશ કે નહીં લઈ જાય?
નહીં, મેં રોડ લઈ જઈને
એવું લઈ જાઓ, લઈ જશે હરી? હે લઈ જજે બરાબર.
એક જરો
ટિફિન લઈ જજે હે ને બાબુ, લઈ જઈશ ને?
મારો ફોટો હાલો.
મારા નાના મારા
ટિફિન હાથે ઝઘડો ના કરજો. એ ટિફિન હાથે ઝઘડો ના કરજો.
ક્યાં
કર્યા વગર.
મૂકી દે, મૂકી દે.
મારા
ચાલ, છોટુને હેરાન નહીં કરવાનું મોટું, બરોબર?
બહુ સારું શાક બનાવ્યું મમ્મીએ, તુવેર અને બટેકા.
એવું ફર્સ્ટ ક્લાસ તુવેર એમ ને, મને એમ કે વટાણા. હે ઓકે, એમ સોરી ગાઈસ, તુવેર નહીં,
તુવેર છે આજ.
અને શિખર
તુવેર તુવેર બરોબર. સાંજના ભેગા થયા છે, માંડ માંડ શાંતિથી જમી તો લે ને કે પા દેખાવ ચાલુ થઈ જાય. વરસાદ તો પપડે ના આવે એટલે આપણે ભરી જ રહેવાનું, એ તો ખબર જ છે. ભરાય છે
હો આખો ઘરમાં તો નહીં આવે પણ બહાર સુધી તો હો
ચોક્કસ. એ
ભરી ગયું હોય
માન
અત્યારે તો ભરાઈ ગયું છે, વાત સાચી.
અડધું ભર્યું હશે.
મને 6 વાગ્યા સુધી ખાલી થયું અને પછી ભરાઈ.
હું થોડી હાથે વાર હાથે જલ્દી આવી ગયો ને, નકર હું પલળીને જ આવે.
હા ભરાઈ જાત ને પાણી પલળત તો પલળત, પાણી ભરાઈ જાત.
વાત સાચી. હા, બાઈક ડૂબી જાય બાબુ નહીં?
બાઈક નું પછી સ્વાગત થઈ જાય.
સ્વાગત છે બાઈક હમું થઈને આવે ને વરસાદ આવે એવું છે.
હા બાઈક આવ્યું ને તરત જ પાણી ભરાઈને આવ્યું.
માન માન કાઢ્યું. ચલો ઠીક છે, આવું હોય કંઈક રામાયણ ચાલુ આપણે ઘરની. મળીએ જમીન પછી. જેટલું પાણી ભરાણું આમ તો જો આપણે આટલું સુધી આવી ગયું છે.
જો જોવો તો મિત્રો, આવું છે કંઈક, પાણી ભરાઈ ગયું ફૂલ, બરોબર. વરસાદ આવ્યો બે ધડબડાય.
તમને ફોન કર્યો કે આ બહુ જ વરસાદ ચાલુ.
તારું નામ લખું?
લખો લખો, ઇંગ્લિશ શીખવું જરૂરી.
હજાર.
રેડી, જો આપણું નામ લખી નાખ્યું, પાક્કું આવડી ગયું. કાળા અક્ષર કોવાડે માર્યા, એમ
નહીં
એવું
કોવાડે જેવા નહીં, કાળા અક્ષર કોવાડે માર્યા મિત્રો.
એનું હોય એટલું આવે એટલું ભરી લેવાય, વધારે પૈસા ભરવાના એની કરતા.
એટલે એજ્યુકેશન જીવનમાં બહુ જ જરૂરી છે, તો આપણે એના દિશામાં આગળ વધવું જોઈએ અને ભણવું જોઈએ, બરાબર. હંમેશા રે ને વિચારો રે ને એક લેવલથી આપ જાણે આપણા વિચારો જાય ને.
ઈચ્છા રાખવા.
જો ખજૂરભાઈ રહ્યો, ખજૂરભાઈ એ વિડીયો બનાવે એટલે ચી રીતના વિડીયો બનાવે, ભલે એના ફેમિલીને ના લે, કોમેડી વિડીયો બનાવે, પણ કોકના સારા કરવા માટે જેવા કોમેડી જેવી કરે, બરાબર.
હા, એ તો હમ
તો વિડીયો બનાવ જે મતલબ કઈ કઈ કન્ટેન્ટ બનાવતી વખતે એ વસ્તુ ના હોય, બરાબર.
ના હોય.
આપણે કહેવાય ને આપણે રિયલ લાઈફ નહીં બતાવતા, આ રિયલ લાઈફ આપણે ખાલી આવી કાઢી રહે એવું લોકોને કહીએ છીએ, બાકી આપણી એકચ્યુઅલ પ્રોબ્લેમ તો કોઈ દિવસ કોઈને કહેતા જ નથી.
ના
સાચે સાચા પ્રોબ્લેમ કોઈ યુટ્યુબર કોઈને કહે કરે કે ના કે, એમનો જિંદગીની બધી તકલીફો કોઈને કહે અને એનું સોલ્યુશન એ ના આવે.
ના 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 ના. હમ
આ તો એક મનોરંજન માટે લોકોને કહેવાય ને હસાવવા માટે અને આપણો ટાઈમ પાસ હોય અને આપણી કંઈક મેમરી સેવ થાય.
હમ
બાકી તો સમજનારા બધું ઘણું બધું સમજી શકે જતું
સમજે.
પેલા ઠાકોર ફેમિલી કરિયાણું લઈ લઈને મૂકો તો કે અમે કરો, એટલે પણ તમે કે નવાઈના કરિયાણું લઈ લઈને મૂકો હો કે
જૈસી જિસકી સોચ.
અરે આપો ના.
હા વિડીયો ઉતારી દો કે ધંધો જ નહીં કે
તો પણ એ તો
वो તો જૈસી જિસકી સોચ.
સો પાંચ માણસને સારું લાગે ને પાંચ માણસને ખરાબ એ લાગે, બરાબર. આપણા દરેક ડિસિઝનથી બધાને સારું લાગે નહીં, અને દુનિયાના બધા માણસોને આપણે કોઈને સંતોષ આપીએ કે નહીં, બરાબર.
ના
એટલે આવું બધું તો રહ્યા રાખે, એમાં કાંઈ આપણે ટેન્શન લેવાનું ના હોય, બરાબર.
ના.
જો આપણે આપણા ડિસિઝનો નહીં લઈએ તો કોણ લેશે?
હમ
કંઈક કરવું હોય તો કંઈક તો કરવું જ પડશે. કોકના માટે સારું તો કોકના માટે ખરાબ, બરાબર.
ખરાબ. હા
એટલે સૌ પોતપોતાના માટે, પોતપોતાના સ્વાર્થ માટે અથવા તો પોતપોતાના કહેવાય ને આગળ વધવા માટે કંઈક તો કરવાના જ છે.
હા,
ઠીક છે, ચલો. અત્યારે સોશિયલ મીડિયાની લાઈફ છે, આવું બધું છે. આ આપણે કે મેમરી થતી હોય તો આ મેમરી અને જે થતું હોય આવું કંઈક હોય છે મિત્રો. કહેવાય ને વરસાદ બહાર આવી ગયો એટલે અમે કાંઈ જઈ શકતા નથી બહાર ફરવા જવાનું, હાલવા જવાનું હોય, પાણી ભરાઈ ગયું એટલે ઘરમાં ને ઘરમાં 5-10 મિનિટનું કહેવાય ને તમારા લોકો સાથે વાત કરીએ.
પાણી ભરાઈ ગયું ઘરની.
લાઈક થાય પહેલી એક ગૌતમભાઈ કરતા હોય, બે એક દિવ્યાંગ કરતો હોય તો એમ, અને એક આનંદ કરતો હોય, ચાર કાકા કરો.
હા, 3 4 5. વાતમાં મુદ્દોમાં નહીં
મુદ્દામાં વાત.
વિચાર જીવ વાત સાચી.
પેપર ડબ્બા બોલ.
ડબ્બે પે ડબ્બા.
ડબ્બે ડબ્બે પે ડબ્બા ડબ્બે મેં આલુ.
देखो આઈ
ચલો મિત્રો, કંઈક આવું છે, 8:45 વાગ્યા અને કહેવાય ને આજે કાંઈ કહેવાય ને આમ ઘરમાં આમ વાતાવરણ મંદ મંદ થઈ ગયું આખું અમારું. કહેવાય ને વ્યૂ આવતા નહીં ને એના લીધે વધારે રામાયણ થાય.
બોલતો નહીં, આગળ જા.
મિત્રો, 500 જણા જોતા હોત ને તોય અમારા આમનું હા ભરવા એ જ મોટી અમારે તકલીફ છે.
વ્યૂ નહીં આવતા ને એટલે કોઈ બહુ ઉત્સાહ નહીં.
આમ કહેવાય ને જોયો ઉત્સાહ જ નહીં આવતો, ઉમંગ જ નહીં આવતો. ઠીક છે, ચલો મિત્રો, ઠીક છે. આપણે તો કહેવાય ને આપણી મેમરી માટે સેવ કરીએ છીએ. વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો, ના સારો લાગતો હોય તો જય સીતારામ.
હવ જય સીતારામ.
ચલો મિત્રો, તો કંઈક આવું છે. અત્યારે વરસાદી માહોલ જામી રહ્યો છે ફરતી બાજુ, કહેવાય ને સવારથી આજે તો વરસાદ છે અહીંયા મામડે બધી જગ્યાએ વરસાદ છે. તો વરસાદી માહોલ સાથે આપણે આપણા વિડીયોને આજે અહીંયા એન્ડ કરીશું.
જી ફોન કલર.
મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.